દસ વર્ષ પછી આ ગતિએ જે ડ્રગ્સનું સેવન ચાલુ રહ્યું, ચાળીસ પચાસ લાખ લોકો ગુજરાતમાં બંધાણી બની ચૂક્યા હશે. અને પેલો જે મેં આંકડો કીધો વીસથી પચીસ લાખનો, એ તો ઓફિશિયલ છે. અનઓફિશિયલ ઓલરેડી ચાલીસ પચાસ લાખ હોઈ શકે છે, મને ખબર નથી. હું એક્ઝેજરેટ અતિશયોક્તિ પણ કરવા નથી માંગતો, રાઈટ? પણ ધારો કે આજથી આ ગતિએ જે ડ્રગ્સ મળી રહ્યું છે, જે પ્રમાણે આવી રહ્યું છે, એ ગતિ ચાલુ રહીને આવતા દસ પંદર વર્ષમાં ચાળીસ પચાસ લાખ લોકો ડ્રગ્સના બંધાણી બની ગયા તો આ ગુજરાતને પંજાબની જેમ ઉડતા ગુજરાત બનતા કોઈ રોકી શકશે નહીં. અને અમુક અંશે ઉડતા ગુજરાત બની પણ ચૂક્યું છે. અને Harsh sanghaviને મેં ચેલેન્જ આપી છે છેલ્લા એક મહિનામાં દસ વાર, અગિયારમી ચેલેન્જ આપું તમારા માધ્યમથી કે આવવાનું ગુજરાતના પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે વન ટુ વન ડિબેટ કરો.
અને બીજું જિગ્નેશભાઈ, તમને એ પૂછવું છે કે
મારા ડ્રાઈવરે પણ ચેલેન્જ આપી છે. બનાસકાંઠા બનાસકાંઠા થરાદ પરથી નિલેશભાઈ રાઠોડ નામના મારા ડ્રાઈવરે પણ ચેલેન્જ આપી છે કે Jignesh mevani સાથે ડિબેટ કરવાની Harsh sanghaviમાં તાકાત ન હોય તો જિગ્નેશ મેવાણીનો ડ્રાઈવર જો મારી જોડે ડિબેટ કરી લે કે ડ્રગ્સ ક્યાંથી આવે છે અને કયો મંત્રી એમાંથી કમાય છે. કેમ ડિબેટ નથી કરવી? કેમ ભાગો છો?